હારું નોકરીનું સેટિંગ કરવું પડશે તને ઘેર. હા, તો પૈસા લ્યા તો યાર કોમ થઈ ગયું લે, મારે લોટરી લાગી ગઈ.
લે, આ ભાઈ તો લે જવું પડશે કોણ જોડી ખબર નહીં હું સંભાળ્યું.
નોકરીનું મારે કોમ હતું ને, કોમ થઈ ગયું. પેલો ભાઈ આવે હો.
હા ભાઈ, કોથરીમાં હું યાર
હા બોલ ભાઈ. યાર કશું તો મારી કોથળી ઘરથી લાવે. કશું નહીં ભાઈ યાર, મોય
કશું ના તું કહા તારા હ
કશું નહીં.
કોથરી બતાય ના ખાલી ખોટીમાં ઝઘડો થા હ.
બાજવાન થાય તો થશે, પણ ઠેલીને તો મને નહીં બતાવું.
બતાય ને ખાલી ખોટી મારા બે ત્રણ લાખ ચોરા પર હે.
અહીંયા બે ત્રણ લાફા તારા ચોરા હોય તો ચોરજે, પણ ઠેલીને તો આજે નહીં બતાવું, કાલે નહીં બતાવું.
હા ભાઈ, બતાય તું કોક તો સઠેલી ન કહું તાર હું કરવા તું.
પણ પક્ષ નહીં, કશું નહીં મોય.
અલ્યા તારી બે ટેનિયા બાજમ બાજ કરે છે, ઓમથી ઓમ ખેંચે ને ઓમથી ઓમ ખેંચે. ગમનભાઈ કોઈ કોર પડી જાય એવો લાગે હે. અગિયાર હજાર તો ખીચામાં ભેગા થઈ ગયા, પણ મને લાગે લક્ષ્મી બીજો ચોલ્લો કરવા આવે એવું લાગે છે. કોક ઠેલીમાં કોક ઓન મળ્યું એવું નહીં લાગતું ટેનિયન? અલ્યા એવું જ લાગે હો. હેલો ગમનભાઈ, તમારે તો લક્ષ્મી ચોલ્લો કરવા કાકે નવા વર્ષનું નવું મુહૂર્ત થયું. અરે વળી ઓમ મારા ઠેલીમાં કોક પૈસા જેવું જ લાગે. હેરો તાન જે મળે આપણું.
અલે બતાય.
નહીં બતાવું, આજે નહીં બતાવું, કાલે નહીં બતાવું, જે કર લેવું કરી લેજે.
ચમ તારે બતાવું તો પડશે.
એ ભાઈબંધ, એ ભાઈબંધ વાત કહો, ભાઈબંધ ભાઈબંધ વાત કહો, ચમ લડો છો મારા બેટા?
નહીં બતાવું, નહીં બતાવું.
તારે કોણ પેલા એ તો કહો.
મારું હું કોણ છું એમ?
હા
તમે પાંચ મિનિટ હમણાં જો ખાલી હું કોણ છું બધી ખબર પડી જાય. લડશો ને હું કામ લડો લ્યા?
યાર, જો હું જતો તો અને મેં એક ઠેલી પાછું મેલ્યું તો અને ઠેલી ઉઠાઈ તો અને કોક જરૂર મને બતાવતો નહીં, કોક જરૂર તે બતાવતો નહીં મને.
હા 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 જર્યું? હું જર્યું? હું જર્યું બેટા? હા એ જર્યું ને તો તો ગમનભાઈ લક્ષ્મી ચોલો ટેનિયન ને નાની ખબર પડી જાય આપણો.
કોક જર્યું મને.
હો લાગે હું જર્યું લાવજી બતાજી.
નહીં બતાવું, આજે નહીં બતાવું, કાલે નહીં બતાવું,
તું ગમનભાઈને ના પાડે છે? હું વાત કરે છે તું યાર, તું માણસ તો ઓળખ. લાય લાય લાય, તું મને ના પાડે છે?
નહીં બતાવું. તમે કોણ હો?
અલ્યા મારું નામ છે ગમનભાઈ અને હું લોકોનું ભલાઈ કરું છું, કોઈ દાડો કોઈનું ખોટું થવા દેતો નહીં, હું ખોટું કર્યા વગર જતો નહીં.
ખોટું કહો છો તમે?
ના ના ખોટું નહીં, એટલે હું બધાનું સારું જ કરું છું અને તમારા બેનું પણ સારું જ કરું છું. તમે બે લડશો ને પૈસા કુના છે એ તો મને ખબર છે, પણ હું કોઈને કહેવાનું નહીં, બરાબર? આ પૈસા કુના છે મને ખબર છે. હું એ પાર્ટીને જઈને કહ્યા ને તો તમે રહેશો એ રહેશે અને હું એ રહેશે, નકર આપણે હરખે પડતી ભાગ પાડીને લઈ લઈએ તો હોત.
No, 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 no.
ચાલ
ના જર્યું
મને લાગે હોના મોટા પાયે હોન મારે બીવરાવવા પડશે તો જ મેળવશે. તો બેઠક કરીએ આપણે, ભલે મારે નહીં લેવા, બરાબર? તું તાર મને નહીં આપા, મને નહીં આપવાનું તો તું બધા લઈ જા હો ને. પણ બેઠક કરવી પડશે આપણે થોડી વાર.
નહીં કરવી મારે બેઠક,
એટલે આ બેઠક તો કરવી પડે, નકર લોચા પડી જાય, તને ખબર નહીં. મારે થોડી પાંચ મિનિટ બેઠક કર, પછી તું બધા પૈસા તું લઈ લેજે.
નહીં કરવી મારે બેઠક જ નહીં કરવી. પણ યાર આજે નહીં બતાવું, કાલે નહીં બતાવું,
બતાજે બતાજે. મારો બેટો મને લાગે છે ગમનભાઈ અમે મોટા પાયે ધન લાગે હો, એવું જ લાગે છે. બતાવ તો ખરા બેટા. નહીં બતાવું?
નહીં બતાવું.
જો એક વાત કહું, આ પૈસા કોના છે ખબર? એક સાહેબ જતા હતા, સાહેબ જતા હતા અને એ સાહેબ ખરા ને અહીંથી સીધા ગોરો લઈને જતા હતા. ગોરો લઈને જ્યાં આમથી સીધા રોનવાડિયા બાજુ ગયા અને રસ્તામાં મને મળ્યા. મને કે ભાઈ મારા પૈસા પડી ગયા એમ કહેતા હતા.
તેમ કહું મને તો નહીં જર્યા, પણ કોઈને મળ્યા છે તો હું કહે. અને પછી મને એમ એમ કીધું છે કે જો પૈસા મળે ને અને ના લે ને તો મને કહેજો, કારણ કે સાહેબ હતા હતા સીઆઈડી વાળા. હા, સીઆઈડી વાળા નામ વાપરેલું ને, સીઆઈડી વાળા. હવે સીઆઈડી વાળા શું ખબર, આમ અંદર કુવામાં નાખી દીધું હોય ને તો એ પકડી પાડે. એટલે જો આ પૈસા ખરા ને એ ના રખાય. ઓહો, જો રાખશો ને તો સાહેબ પકડી જાય ભાઈ, મારે નહીં લેવા, હું તો જઉં.
ના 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 સાહેબ, આ લઈ જાઓ, પણ અમન ના કોઈ કરતા યાર.
હા, ના ના, મારે નહીં લેવા, હું હું ના લઉં ભાઈ પૈસા, મારું નામ આવતું યાર,
એમ કર, આ પૈસા લેજો, મને આલ દેજો, પણ અમન.
મારે નહીં લેવા ભાઈ પૈસા ભાઈ. હવે ના ના, મારે નહીં, મને સાહેબ પકડી જાય.
હા હા પૈસા તમે લેજો, પણ અમારું નામ ના આપવું જોઈએ.
હા, પણ પપ્પા જો સાહેબ પકડશે તો મારું નામ હું તમારું નામ આલ દઉં.
લે ઈવન આલ દેજે.
હા હા, તો લાવો તો ઈવોને આપી દઈશું પૈસા તો ઈવોન.
ના, પૈસા ઈવન તમે આલ દો, પણ અમારું નામ ના આપવું.
પણ જો હો ને આ રીતે પૈસા મળે તો કોઈ લેવાના નહીં હો. અને લડ્યા વગર બેટા કહેજો હો. જો બેટા, આ ગમનભાઈ જોઈએ તો ખરી હો, મારે ખાતો નહીં. ઓહો, કેટલા પૈસા અલ્યા, ઓહો, ડબલ વાર પડી ગયો. હેડો.